Har Har Mahadev. આજ તારીખ છે 2/4/2025. આપણે જઈ રહ્યા છીએ તિરુપતિ બાલાજી. ભાવનગરથી તમારે તિરુપતિ કઈ રીતે જવું એ હું તમને આખો એનો રસ્તો દેખાડીશ. નારી ચોકડી અત્યારે ઊભા છીએ. નારી ચોકડીથી આપણી બસ છે ટન્ના, એ આવશે હમણાં. ત્યાંથી આપણે અમદાવાદ જવાનું છે. અમદાવાદથી આપણે સાંજે 9 વાગે કાળુપુરથી નવજીવન એક્સપ્રેસ છે ટ્રેન, એમાં આપણે બેસીને જવાનું છે. નારી ચોકડી બસની વાટે ઊભા રહ્યા, પણ આવી નહીં ગઈ. 20 મિનિટ ઊભા રહ્યા, પછી શેરડીનો રસ ભાળી ગયા, પછી હાલ નહીં ગયા, શેરડીનો રસ પીધો. ત્રણ શેરડીનો રસ લીધો મેં ભાઈ બહેને બે. બસ આવી ગઈ આપણી ટન્ના અમદાવાદ જવા માટેની, જોઈ શકો છો. આમાં આપણે બેસવાનું છે આની અંદર. ટન્ના આવી ગઈ છે. ટિકિટ ચેક કરાવવાની અહીંયા જવા માટે અંદર. આ આપણી સીટ. નારી ચોકડીથી બસ ઉપડી ગઈ છે અમદાવાદ જવા માટે. 3:20 આવવાની હતી, એની જગ્યાએ આવી છે 3:35. પિક્ચર જોતો જોતા વહી ગઈ આપણે હવે. પિક્ચર જોતો જોતો બસ આખી ફૂલ છે. 10 મિનિટનો હોલ્ડ છે અહીંયા. ડેલક્સમાં રાખી છે ગાડી અહીંયા. હા, આપણી ગાડી છે. ડેલક્સની ગાડી ઉપડી ગઈ છે. કાળુપુર જવાની રિક્ષા મળી ગઈ છે આપણને અહીંથી. હવે અહીંથી કાળુપુર છે 5-6 કિલોમીટર છે. એક જણા 50-50 રૂપિયા નક્કી કર્યા છે. કાકાએ આપણને રેલવે સ્ટેશન ઉતારી દીધા છે કાળુપુરના. આ સામે જ કાળુપુર રેલવે સ્ટેશન છે. અહીંયા અમદાવાદનું રેલવે સ્ટેશન છે કાળુપુર, એની સામે એડજસ્ટ હોટલ છે સારી. આપણે ટ્રેન છે 9:30 વાગ્યાની, આપણે જમીન જઈએ અંદર. આ હોટલ છે. કાળુપુર રેલવે સ્ટેશન અંદર આવી ગયા આપણે. 5 નંબરના પ્લેટફોર્મ ઉપર જવાનું છે આપણે. કાળુપુરના રેલવે સ્ટેશનની અંદર એન્ટર થઈ ગયા. આપણી ટ્રેન પડી છે નવજીવન એક્સપ્રેસ, તમે જોઈ શકો છો. 12655 નંબરની ગાડી છે. હજી એને ઉપડવાનો વાર છે. 9:20 ઉપડ્યા છે ટ્રેન અહીંથી. S1માં છે આપણો ડબ્બો. ટિકિટ નંબર છે 50 ને 54. ભાવનગરથી આપણે બપોરે 3:30 વાગે બેઠા હતા નારી ચોકડીથી. આપણને પછી અમદાવાદ ઉતાર્યા છે 8 વાગે. પછી ત્યાંથી આપણે ટંડનની ઓફિસેથી આપણે પછી સીધા આવ્યા કાળુપુર રેલવે સ્ટેશને. ત્યાંથી આપણે નવજીવન એક્સપ્રેસ છે અમદાવાદથી કાળુપુરથી ગુડુર સુધીની છે. ગુડુરથી આપણે ટ્રેન બદલાવાની છે. આપણે આનું ભાડું છે એક જણાના 650 રૂપિયા છે. આપણે ભાવનગર નારી ચોકડીથી આપણે અમદાવાદ આવ્યા ટન્ના માટે એના 350 રૂપિયા થયા. તમે એસટીમાં આવો તો 160 જેવું થાય છે. પછી આપણે બહાર કાળુપુર રેલવે સ્ટેશનની બાજુમાં આપણે બહાર હોટલમાં જમ્યા. ત્યાં એક વ્યક્તિના 120 રૂપિયા, 120 રૂપિયા જમવાના ફીસ હતા. અમદાવાદથી કાળુપુરથી નડિયાદ જંકશને પહોંચી ગઈ છે. 45 કિલોમીટર કાપીને આવી છે ગાડી. 2 મિનિટનો હોલ્ડ છે અહીંયા ગાડીનો. ગાડી ઉતરી ગઈ છે. 100 કિલોમીટર કાપીને વડોદરા પહોંચી ગઈ છે ગાડી. 5 મિનિટનો હોલ્ડ છે અહીંયાનો ખાલી ગાડીનો. પછી ગાડી ઉપર છે અહીંથી 5 મિનિટ રહીને. અંકલેશ્વર ગાડી પહોંચી ગઈ છે. 2 મિનિટનો હોલ્ડ છે અહીંયા. 179 કિલોમીટર કાપીને આવી છે ગાડી. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું તમને બધી માહિતી સારી આપીશ. ભાવનગરથી તિરુપતિ કઈ રીતે તમારે જવું, એટલે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. સુરત રેલવે સ્ટેશને પહોંચી ગઈ છે. 229 કિલોમીટર કાપીને આવી છે અમદાવાદથી. રાતનો 1 વાગી ગયો છે અત્યારે. હવે આપણે સૂઈ જવાનું છે. પુલગાંવથી ગાડી ઉપડી ગઈ છે. 10 મિનિટનો હોલ્ડ. આ વસ્તુ હોય ને તો જ તમારો ટાઈમ જાય ને ટાઈમ જાય જ નહીં.
વાત છે ભાઈ.
વડના રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. અમદાવાદથી 878 કિલોમીટર કાપીને આવી છે ગાડી આપણે અહીંયા. બપોરનો 1 વાગી ગયો છે અહીંયા. વડના રેલવે સ્ટેશન છે, તમે જોઈ શકો છો. પહોંચી ગયા છીએ આપણે અહીંયા. વરોરા જંકશન છે આ. 950 કિલોમીટર અંતર કાપીને આવી છે ગાડી આપણે અહીંયા. બપોરે 2 વાગ્યે પહોંચી છે.
અમદાવાદથી શિવપુર ગાડી પહોંચી ગઈ છે. 1080 કિલોમીટર કાપીને આવી છે ગાડી. અહીંયા વાતાવરણ ઠંડુ છે થોડુંક. બપોરના 3 વાગી ગયા છે, થોડુંક વાતાવરણ ઠંડુ છે અહીંયા. ગુચ્ચીવાલા જંકશન આ ગયા, તમે જોઈ શકો છો જંકશન. મંજલ આવી ગઈ છે. 1256 કિલોમીટર કાપીને આવી છે અમદાવાદથી આપણે ટ્રેન અહીંયા. તમે જોઈ શકો છો, 2 મિનિટનો હોલ્ડ છે અહીંયા. આ સ્ટેશન છે એનું. વિજયવાડા જંકશને પહોંચી ગયા. અડધી કલાક ગાડી લેટ હાલે છે, એટલે આપણે ગુડુરપુરામાં અડધી અડધી પોણી કલાક લેટ થાય. અને વિજયવાડામાં છે ને એન્જિન બદલાવે છે અહીંયા ગાડીનું, એટલે 15-20 મિનિટનો હોલ્ટ અહીંયા થાય છે વિજયવાડામાં. વિજયવાડા રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો કેવું છે. આખી ટ્રેન હોઈ ગઈ છે. જો અંદર ચોરી થઈ ગઈ કોઈને ખબર છે? આ તો આવડા આપણે તો સારું કર્યું જાગવી છે, કોઈ જાગતું નથી. જો આમાં એક જણો હાલ્યો આવે આમથી, કોઈ બધા સૂઈ ગયા. જો અંદર પોગલ જંકશને પહોંચી ગઈ છે ગાડી. રાતે 1 વાગી ગયો છે રાતનો, તમે જોઈ શકો છો. ગુડુર જંકશને ઉતરી ગયા છીએ આપણે, 2:10 ઉતર્યા છે. ગાડી ટાઈમો ટાઈમ હાલી. હવે અહીંથી આપણે તિરુપતિ જવાની ટ્રેન પકડવાની છે, એટલે ટિકિટ લેવા જવાની છે લોકલની. ગુડુરથી આપણે તિરુપતિ જવા માટેની અહીંથી ટિકિટ લઈ લીધી છે. એક જણાના 50 રૂપિયા ટિકિટ છે તિરુપતિ જવાના. માણસો બધું વેઇટિંગમાં છે, તમે જોઈ શકો છો. બધું છૂટું છે અહીંયા. આપણે ગુડુર જંકશન સ્ટેશને ઉતરી ગયા હતા, પણ ગાડી છે ને 3:30ની છે, એટલે આપણે વેઇટિંગ રૂમમાં રોકાવાનું છે ઘડીક. વેઇટિંગ રૂમ તમે દેખાડો કેવો છે, તમે જોઈ શકો વેઇટિંગ રૂમ છે. ગુડર જંકશને તિરુપતિ જવા માટેની ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. 17210 ગાડી નંબર છે એનો. જો ગાડી આવે છે. ગુડુરથી જે ટ્રેનમાં બેઠા એ ટ્રેનમાં ગરદી કેવી છે તમે જોઈ શકો છો. 3:30ની ટ્રેન છે, એમાં ગરદી બહુ હોય. જો તમારે આમાં બસ ટ્રેનમાં ન આવવું હોય તો બહાર રેલવે સ્ટેશનની બહાર નીકળો ને એટલે તરત તમને રિક્ષા મળે, ડેપોએ મૂકી જાય. ડેપોથી 50 રૂપિયા રિક્ષાઓ લે છે અને એસટી ડેપોથી તમને તિરુપતિ જવાની બસ મળી જાય છે. એ લેશે 130 રૂપિયા એક જણાના. એટલે 6 વાગે તમને તિરુપતિ ઉતારી દેશે તમને. અમારી જેમ ગરદીમાં ન આવવું તો તમારે, અમે તો શું છે જોવા હાટું બધું કર્યું, આ તમને દેખાડવા હાટું કે ટ્રેનમાં જવા માટે કેટલી ગરદી થાય. આપણે આપણે ગુંટુરથી છે ને તિરુપતિ ઉતરી ગયા છે. 3:30 બેઠા હતા, 5:30 આપણે તિરુપતિ ઉતાર્યા છે. આ ટ્રેને ચેન્નાઈ એક્સપ્રેસ છે. હવે આપણે અહીંથી જવાનું છે બસ સ્ટેન્ડ. કરવા જવા માટે ટિકિટ રેલવે સ્ટેશનની નીચે ઉતરો ને થોડાક, એટલે તરત પાછળ ફરી ફરીને આવવાનું, ગમે એને પૂછવાનું કે દર્શન કરવાની ટિકિટ ક્યાં મળે. તમે અહીંથી દર્શન કરવાની ટિકિટ લઈને જતો તો તમારો જલ્દી વારો આવશે ત્યાં ઉપર. હું તમને દેખાડું ટિકિટ કઈ રીતે મળે છે. તમે જો આવી રીતે લાઈનમાં ઉભી જવાનું એટલે વારો આવી જાય ટિકિટનો. આ તમે આધાર કાર્ડ આપવાનું એટલે તરત તમને ટિકિટ આપશે, ઉપર દર્શન કરવા જવાનો. તમારું આધાર કાર્ડ હાથમાં રાખવાનું, આધાર કાર્ડ આપશો એટલે તમને ટિકિટ આપશે. તમને ટિકિટ મળશે. તો અમારો વારો એવો છે 5/4/2025 છે, વહેલા 5 વાગ્યાનો વારો છે કાલે સવારનો. આવી રીતે તમને ટિકિટ આપશે આધાર કાર્ડ સાથે. તમે લોકો ટ્રેનમાંથી ઉતરો એટલે આ દાદરો નહીં ઉતરવાનો. તમે આ દાદરો ઉતરો છો એટલે સીધું ડાયરેક્ટ રજિસ્ટર પાસે જ ઉતરશો. અમે આમ ફરી ફરીને આવ્યા, અમને ખબર નહોતી, એટલે સીધા રજિસ્ટર પાસે જ ઉતરશો તમે, એટલે સીધી ટિકિટ તમારી થઈ જાય અહીંથી. તમારે આ ભૂલવાનું નહીં, આ રસ્તો ઉતરવાનો ભૂલ્યા વગર. હવે આપણે ટિકિટ તો બુક થઈ ગઈ છે, હવે આપણે રહેવા માટે સુવિધા કરવાની છે, નાહવું છે ને એ માટે નાસ્તો પાણી કરવી કાંઈક, એટલે આપણે માટે આ સુવિધા છે. આની અંદર તમારે એન્ટ્રી થવાની રેલવે સ્ટેશનની બાજુમાં જ છે. સુવિધા છે અંદર રહેવા માટેની. આપણે અંદર જઈએ કઈ રીતનું છે, આવી રીતે બધા રહે છે અંદર. હવે આપણે અંદર જઈએ, આપણે લોકર કઈ રીતનું મળે છે એ આપણે તપાસ કરવી. લોકરની સુવિધા એમ કીધું કે બીજા માળે છે. હવે આપણે અહીંયા નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે બહાર જઈએ દર્શન કરવા, કઈ રીતનું અહીં છે એનું હું તમને આખું એનું દેખાડીશ બધું. અહીં નીચે કઈ રીતે દર્શન કરવાના છે અને ઉપર કઈ રીતે આપણે જવું અહીંથી નીચેથી તિરુપતિ તિરુમલ્લા, એ હું તમને બધું કહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. આ વિડીયો હવે આપણે પૂરો કરવી છે, પછી બીજો પાર્ટ આનો આવશે, તમે જરૂર જોજો. બીજા પાર્ટમાં તમને ઉપર દર્શન કરાવીશ આના બધાના. અહીંયા સુધીનો વિડીયો છે, આપણે ભાવનગરથી કઈ રીતે આપણે ટ્રેનમાં પહોંચ્યા અહીંયા તિરુપતિ, એનો વિડીયો છે. હવે આપણે અહીંથી દર્શન કરાવીશ તમને ઉપર કઈ રીતે આપણે જવું એના. હર હર મહાદેવ.